નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો વિશે વાત કરવાની છે. તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો લીલિયા ખાંભા તાલુકામાં કપાસ કિસાન એપ્લિકેશન શરૂ થશે અને ખેડૂતોને ફાયદો થશે. તો મિત્રો લીલિયા અને ખાંભા તાલુકામાં કપાસની ખેતી કરતા તમામ ખેડૂતોને આથી મિત્રો જાણ કરવામાં આવે છે કે ભારતીય કપાસ સીસીઆઈ નિગમ દ્વારા મિત્રો એક મોબાઈલ એપ્લિકેશન કપાસ કિસાન વિકસાવવામાં આવ્યું છે અને જેના માધ્યમથી મિત્રો આધાર આધારિત મિત્રો સ્વપંજીકરણ કરીને કપાસ મોસમ વર્ષ 2025 અને 26માં ટેકાના ભાવ એમએસપી યોજના હેઠળ કપાસની વેચાણ પ્રક્રિયા માટે સુવિધા આપવામાં આવશે. તો કપાસ કિસાન એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર તથા એપલ મિત્રો આઈઓએસ પર એટલે કે એમના સ્ટોર પરથી 30મી ઓગસ્ટ 2025 સુધી ઉપલબ્ધ રહેશે. સ્વપંજીકરણ મિત્રો 21 સપ્ટેમ્બરથી શરૂ થશે અને 30મી સપ્ટેમ્બર 2025 સુધી ખુલ્લું રહેશે. ખેડૂતોને કપાસના ટેકાના ભાવ એમએસપી સુવિધાનો લાભ લેવા માટે સ્વ મિત્રો પંજીકરણ કરાવવું ફરજિયાત છે. તો આ માટે ખેડૂતોએ માન્ય જમીનનો દસ્તાવેજ, કપાસ વાવેતર વિસ્તારનો સત્તાધિકારીઓ દ્વારા પ્રમાણિત રેકોર્ડ, આધાર કાર્ડ, મોબાઈલ નંબર અને મિત્રો બેંક ખાતા સાથે લિંક થયેલ હોય અને સાથે જ મિત્રો પોતાનો ફોટો તૈયાર રાખવો. આ આધાર મિત્રો આધારિત ઓટીપી પંજીકરણ સમયસર પૂર્ણ કરીને 2025 અને 26ના કપાસ મોસમ વર્ષ માટે એમએસપીનો લાભ મેળવી શકાય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નાના બાળકોના આધાર કાર્ડ હવે ઘરે બેઠા બની જશે. બાળકો માટે આધાર કાર્ડ બનાવવું હવે મિત્રો વધુ સરળ બન્યું છે. ઉદયે મિત્રો બાળ આધાર કાર્ડને શરૂઆત કરી છે. આ આધાર કાર્ડ બ્લુ કલરનું હશે. બાળકનું આધાર કાર્ડ બનાવવા માટે માતા પિતાએ બાળકને હવે આધાર કેન્દ્ર પર લઈ જવાની જરૂર નહીં રહે, પણ મિત્રો કર્મચારી પોતે ઘરે આવીને મિત્રો બાળકનું આધાર કાર્ડ છે તે મિત્રો બનાવી આપશે. આ બ્લુ આધાર કાર્ડ માટે ઓછામાં ઓછી ઉંમરની કોઈ મર્યાદા નથી. તો નવજાત બાળક માટે પણ મિત્રો બાળ આધાર કાર્ડને અરજી કરી શકાશે. 5 વર્ષ સુધીના બાળકના બાયોમેટ્રિક નહીં લેવામાં આવે, માત્ર તેમનો ફોટો ખેંચીને અને તેમના માતા પિતાના આધાર કાર્ડ સાથે લિંક કરવામાં આવશે. બાળ આધારની સર્વિસ માટે માતા પિતાએ ઉદયની સત્તાવાર વેબસાઇટ પરથી પોતાના મિત્રો શહેર વિસ્તારનું સેવા કેન્દ્ર પસંદ કરીને અરજી કરી શકશે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, ભારેથી લઈને અતિભારે વરસાદને લઈને પરેશ ગોસ્વામીની મોટી આગાહી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં આગામી સમય માટે વરસાદની આગાહી કરી છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે રાજ્યમાં હાલ સક્રિય વરસાદી સિસ્ટમને કારણે ઉત્તર પશ્ચિમ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં 5 ઇંચથી વધુ વરસાદ વરસી શકે છે. તો આ આગાહી મુજબ મિત્રો, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ નોંધાઈ શકે છે. જ્યારે મિત્રો એકાદ બે સેન્ટરમાં ભારે વરસાદની પણ સંભાવનાઓ રહેલી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર ગુજરાતમાં વરસાદનું જોર યથાવત છે. તો 24 ઓગસ્ટની મિત્રો મોડી રાત સુધીમાં દક્ષિણ ગુજરાતના ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં મિત્રો 2થી લઈ 4 ઇંચ વરસાદ પડી શકે છે. તો મધ્ય ગુજરાતના મહીસાગર, છોટા ઉદેપુર, દાહોદમાં 2થી લઈ 5 ઇંચ સુધીનો વરસાદ થવાની સંભાવનાઓ છે. તો ખાસ કરીને મિત્રો પરેશભાઈ ગોસ્વામીના મતે 25 ઓગસ્ટની રાત્રે મિત્રો દક્ષિણ ગુજરાતના ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને વાપી જિલ્લામાં મિત્રો 2થી લઈ 4 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. તો કેટલાક સેન્ટરોમાં 4 ઇંચ કરતાં પણ વધુની આગાહી કરાઈ છે. જ્યારે મિત્રો ભરૂચ, સુરત અને અંકલેશ્વરમાં 1થી લઈ 2 ઇંચ સુધીનો સામાન્ય વરસાદ નોંધાઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પતંજલિએ કરી મોટી જાહેરાત. આ તારીખે પતંજલિ આપશે મિત્રો બેવડો ફાયદો. તો દેશની ફેમસ મિત્રો એફએમસી કંપની મિત્રો પતંજલિએ દિવાળી પહેલા શેર હોલ્ડર્સને બમ્પર ગિફ્ટ આપવા જઈ રહી છે. કંપનીના મિત્રો રોકાણકારોને એક શેર પર 2 શેર બોનસમાં આપવા જઈ રહી છે, જેના માટે રેકોર્ડ ડેટની જાહેરાત કરી છે. બાબા રામદેવની મિત્રો આગેવાનીવાળી કંપની પતંજલિ ફૂડ્સ લિમિટેડે મિત્રો બોનસ શેર માટે 11 સપ્ટેમ્બર 2025ની તારીખ પસંદ કરી છે. પતંજલિ ફૂડ્સ લિમિટેડ કંપની હજુ બીએસઈ પર લિસ્ટેડ છે. તો ખાસ કરીને મિત્રો કંપની એક્સચેન્જ ફાઇલિંગમાં મિત્રો જણાવ્યું છે કે 2 રૂપિયાની ફેસ વેલ્યુ વાળા મિત્રો એક સ્ટોક પર રોકાણકારોને 2 શેર બોનસ આપવામાં આવશે. આ માટે કંપનીએ મિત્રો રેકોર્ડ ડેટની જાહેરાત પણ આગામી મહિને સપ્ટેમ્બરની નક્કી કરી છે અને જે મિત્રો 11 સપ્ટેમ્બર 2025 રહેલી છે. તેમજ મિત્રો કંપની બોનસ શેર પહેલા મિત્રો કંપની ડિવિડન્ડ પણ આપી રહી છે. તો પતંજલિએ આ માટે મિત્રો 3 સપ્ટેમ્બર નક્કી કરી છે. બાબા રામદેવની આગેવાનીવાળી આ કંપની મિત્રો એક શેર પર 2 રૂપિયાનું ડિવિડન્ડ પણ આપી રહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો જીએસટી કાઉન્સિલની બેઠકની તારીખ નક્કી. ખાસ કરીને મિત્રો જીએસટી કાઉન્સિલની બેઠકની તારીખ મિત્રો નક્કી થઈ ગઈ છે.
આ બેઠક મિત્રો 3 અને 4 સપ્ટેમ્બરના રોજ યોજાવાની છે. બેઠક દરમાં મિત્રો ઘટાડો પણ શક્ય છે. તો જીએસટી કાઉન્સિલના મંત્રીઓના જૂથે જીએસટીના મિત્રો 12% અને 28% સ્લેબ નાબૂદ કરવાને પણ મંજૂરી આપી દીધી છે. હવે મિત્રો જીએસટીના ફક્ત બે સ્લેબ રહેવાના છે. 5% અને 18% જીએસટીમાં ઘટાડાને કારણે હવે ટીવી, એસી અને અન્ય ઇલેક્ટ્રોનિકના દર છે તે મિત્રો ઘટવાના છે. કાર અને મિત્રો બાઇક પણ સસ્તા થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ભારતમાં ટિકટોક પરનો પ્રતિબંધ યથાવત. ભારતમાં ટિકટોક પરનો પ્રતિબંધ હટાવી દેવામાં આવ્યો હોવાના અહેવાલોનું મિત્રો ભારત સરકારે ખંડન કર્યું છે. પ્રૌદ્યોગિકી મંત્રાલયે મિત્રો સ્પષ્ટતા કરી છે કે ભારતમાં ટિકટોક માટે અનબ્લોક કરવાનો કોઈ આદેશ જારી કરવામાં આવ્યો નથી. મંત્રાલયે આવી કોઈ પણ ખબરને ખોટી અને ભ્રામક ગણાવી છે. આ સાથે મિત્રો ટિકટોક પરનો પ્રતિબંધ હજુ સુધી યથાવત છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કપાસની આયાત ડ્યુટી હટાવવા નિર્ણય. ભારતે મિત્રો કપાસની આયાત પરની 11% ડ્યુટી હટાવવાનો નિર્ણય લીધો છે. આ પગલાંથી મિત્રો અમેરિકા સહિતના દેશોમાંથી કપાસની આયાત સરળ બનશે અને મિત્રો કાપડ ઉદ્યોગને રાહત મળશે. તો નિષ્ણાંતોનું કહેવું છે કે આ નિર્ણય અમેરિકા સાથેના વેપાર તણાવ ઘટાડશે અને ઉદ્યોગને સસ્તો કાચો માલ મળવાનો છે. પરંતુ ખેડૂતો આ પગલાંથી નારાજ છે, કારણ કે મિત્રો સસ્તા વિદેશી કપાસથી સ્થાનિક કપાસની માંગ અને ભાવ ઘટી શકે છે, જેના કારણે મિત્રો ખેડૂતોને નુકસાન થવાની શક્યતાઓ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઓનલાઈન ગેમિંગ પર પ્રતિબંધથી 2 લાખ નોકરીઓ જોખમમાં. ઓનલાઈન ગેમિંગ ઉદ્યોગ પર મિત્રો પ્રતિબંધના કારણે લગભગ 2 લાખ નોકરીઓ જોખમમાં પડી છે, જેમાં ખાસ કરીને મિત્રો ડ્રીમ 11, એમપીએલ, પેટીએમ ફર્સ્ટ ગેમ્સ સાથે જ મિત્રો ગેમ 24x7 એટલે કે મિત્રો જંગલ ગેમ્સ અને મિત્રો અડ્ડા 52 જેવી કંપનીઓએ મિત્રો રિયલ મની ગેમિંગ સેવા બંધ કરી દીધી છે. તો ખાસ કરીને મિત્રો તેમાં જંગલી ગેમિંગ પણ સામેલ છે. આ ક્ષેત્રે મિત્રો હજારો લોકોને સીધી અને પરોક્ષ રીતે મિત્રો રોજગારી આપી હતી. હવે મિત્રો કર્મચારીઓ તેમજ ગેમિંગને વ્યવસાય રૂપે અપનાવનારાઓ બંનેને મિત્રો આવક ગુમાવવાનો ખતરો છે. તો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? જે પણ મિત્રો સરકાર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે ગેમ ઉપર, તેવી જ રીતે મિત્રો પ્રતિબંધ રહેવો જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પીએમ મોદી ગુજરાતને આપશે 1707 કરોડની ભેટ. તો પીએમ મોદી 25 ઓગસ્ટે એટલે કે મિત્રો આજે ગુજરાતની મુલાકાતે આવવાના છે. આ અવસરે તેઓ કુલ 1707 કરોડના વિકાસ પ્રોજેક્ટનો લોકાર્પણ અને શિલાન્યાસ કરશે. તેમાં 1400 કરોડથી વધુના રેલવે પ્રોજેક્ટ અને 307 કરોડના માર્ગ તથા ભવન વિભાગના પ્રોજેક્ટ સામેલ છે. આ પ્રોજેક્ટથી મિત્રો નાગરિકોને સારી કનેક્ટિવિટી મળશે, તેમજ મિત્રો આર્થિક પ્રવૃત્તિઓને પણ વેગ મળશે. તો ગુજરાતમાં વિકાસની નવી દિશા આપવાનો મિત્રો સરકારનો ખાસ કરીને પ્રયાસ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાક વીમા યોજના ફરી શરૂ કરવાને લઈને સૌથી મોટા સમાચાર. મિત્રો, પાક વીમા યોજના ગુજરાતમાં ફરી શરૂ કરવાને લઈને મોટા સમાચારો આવ્યા છે. તમને મિત્રો જણાવી દઈએ કે જે પણ મિત્રો પાક વીમા યોજના છે તે મિત્રો ગુજરાતની અંદર હાલ અત્યારે બંધ છે. તો ગુજરાતમાં ફરીવાર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે તેવી મિત્રો હાલ અત્યારે જાહેરાતો કરવામાં આવે છે. આ વખતે ખાસ કરીને મિત્રો વીમા કંપનીઓ આ પાક વીમા યોજનાની અંદર ખેડૂતોને લૂંટી ન જાય અને લાભ થાય અને વીમા કંપનીઓ મિત્રો ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવશે. ખેડૂતોને પાક વીમાની રકમ 48 કલાકની અંદર મળી જાય તેવી મિત્રો ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજનાને ફરીવાર મિત્રો એન્ટ્રી છે તે મિત્રો ગુજરાતની અંદર કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ખાસ કરીને પશુપાલકોને વિનામૂલ્યે ઘાસ કાર્ડ અપાશે. તો અતિવૃષ્ટિની મિત્રો પરિસ્થિતિમાં પશુપાલકોને વિનામૂલ્યે ઘાસ કાર્ડ આપવા મિત્રો મહેસૂલ વિભાગ દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો છે. પશુ દીઠ મિત્રો પ્રતિદિન 5 કિલો ઘાસ આપવામાં આવશે. તો 5 પશુઓની મર્યાદામાં એક પરિવારને મિત્રો કાર્ડ આપવામાં આવશે. એક સાથે મિત્રો 7 દિવસ માટેનો ઘાસ મિત્રો વિનામૂલ્યે આપવા મિત્રો સૂચના આપવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખાતર લેવા મળશે 15,000 રૂપિયાની સહાય. મિત્રો, ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા ખેડૂતોના કલ્યાણ માટે ઘણી યોજનાઓ બહાર પાડે છે. તો આમાં મિત્રો ખેડૂતોને સીધો લાભ મળે તે હેતુથી મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વગેરે મિત્રો બહાર પાડેલી છે. તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ અનેક યોજનાઓ ઓનલાઈન મૂકવામાં આવેલ છે. પાકને મિત્રો પોતાના વિકાસ માટે અલગ અલગ પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત મિત્રો રહે છે. એમાં મિત્રો અમુક પોષક તત્વો જમીનમાં રહેલું હોય છે અને મિત્રો અમુક પોષક તત્વો ખેડૂતોએ મિત્રો બહારથી ઉમેરવા પડતા હોય છે, જેવા કે મિત્રો nitrogen, sulphur, phosphorus, urea, potassium વગેરે ખેડૂતોએ મિત્રો બહારથી લાવીને ઉમેરવા પડતા હોય છે. ખેડૂતોને મિત્રો રાહત દરે ખાતર મળી રહે તે માટે મિત્રો બાગાયતી વિભાગ દ્વારા ખાતર સહાય યોજના બહાર પાડવામાં આવેલી છે. તો ખાસ કરીને મિત્રો ખેડૂતોને ખાતર સહાય યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન એપ્લિકેશન એટલે કે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પરથી કરવાની હોય છે. લાભાર્થી ખેડૂતોએ આ યોજનાનો લાભ મેળવવા માટે બાગાયતી વિભાગ દ્વારા મિત્રો પાત્રતા નક્કી કરેલ હોય છે.
53,20,626 ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી મિત્રો 37,28,639 ખેડૂતોએ 2023 અને 22 વર્ષ દરમિયાન એટલે કે 31મી જાન્યુઆરી 2023ની સુધી એટલે કે માત્ર 10 માસની અંદર કૃષિ માટે કુલ 98,285 કરોડની લોન લીધી હતી. ભલે મિત્રો દરેક ખેડૂતોએ વધતા અને ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેમનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોની માથે 2,63,595 રૂપિયાનું દેવું છે. આમ મિત્રો સતત વધતી મોંઘવારીને કારણે ખેડૂત મિત્રો દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. જ્યારે મિત્રો તેલંગાણાની સરકારે ખેડૂતોનું 1 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું છે અને ખાસ કરીને એમના કારણે ગુજરાતમાં પણ મિત્રો દેવામાફીનો મુદ્દો ફરીવાર ચર્ચામાં આવ્યો છે. જ્યારે મિત્રો સરકાર ખેડૂતોના માત્ર 2 લાખ રૂપિયા સુધીના દેવા જો મિત્રો માફ કરે તો પણ 90% ખેડૂતો દેવાના ભારમાંથી મુક્ત થઈ શકે અને ગુજરાતના લાખો ખેડૂતોને દેવાના ભારમાંથી મુક્તિ મળી શકે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને ગાય દીઠ મળશે 10,000 રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા મિત્રો કિસાનોની આવક વધારવા અને ખેતી ખર્ચ ઘટાડવા માટે સતત પ્રયત્નશીલ છે. તો કોરોના મહામારીની અસર સમગ્ર વિશ્વમાં પડી હતી અને દેશભરમાં મિત્રો લોકડાઉન લાગુ કરવામાં આવ્યું હતું. તો આવા સંજોગોમાં મિત્રો ગરીબ વર્ગ અને ખેડૂતો માટે અનેક યોજનાઓ શરૂ કરવામાં આવી હતી. ગુજરાત સરકારે પણ મિત્રો પોતાના પ્રજાનોની મિત્રો સહાય માટે વિવિધ યોજનાઓ અમલમાં મૂકી છે. રાજ્ય સરકારે મિત્રો દેશી ગાય આધારિત કુદરતી ખેતીને પ્રોત્સાહન આપવા માટે ખેડૂતોને દર મહિને રૂપિયા 900 રૂપિયા એટલે કે વાર્ષિક રૂપિયા 10,800 રૂપિયાની સહાય આપવાનું નક્કી કર્યું છે. આ સહાય મેળવવા માટે ખેડૂતોને મિત્રો ઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવી પડશે. જો તમે પણ મિત્રો દર મહિને 900 રૂપિયા અને વર્ષે 10,800 રૂપિયાની સહાય મેળવવા માંગતા હોય તો તમે મિત્રો ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે નવી યોજના જાહેર. કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ યોજના અંગે વિગતવાર માહિતી આપતા તેમણે જણાવ્યું હતું કે રાજ્યમાં બાગાયતી પાકો માટે કોલ્ડ સ્ટોરેજ વધારવાની દિશામાં રાજ્ય સરકાર દ્વારા નવી યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ મિત્રો 5000 મેટ્રિક ટનથી મોટા અને 10,000 મેટ્રિક ટન ક્ષમતા સુધીના કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા માટે એકમ દીઠ ખર્ચના મહત્તમ 50% સહાય તેમજ મહત્તમ રૂપિયા 397 લાખ સુધીની સહાય આપવામાં આવશે. જે પણ લાભાર્થીઓને મિત્રો ક્રેડિટ લિંક બેંક સબસિડી તરીકે પણ સહાય ચૂકવવામાં આવશે. આ નવી યોજના માટે રાજ્ય સરકાર દ્વારા કુલ 50 કરોડની માતબર રકમ ફાળવવામાં આવી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જો તમારે મિત્રો ઘરઘંટી ખરીદવી હોય તો ગુજરાત સરકાર દ્વારા મિત્રો માનવ કલ્યાણ યોજના અંતર્ગત 15,000 રૂપિયાની સહાય આપવામાં આવી રહી છે. ગુજરાત સરકાર દ્વારા મિત્રો માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ મિત્રો સ્વરોજગાર લક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. જેમાં મિત્રો વાત કરીએ તો ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ મિત્રો સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે 15,000 રૂપિયાની સહાય આર્થિક આપે છે. આનાથી મિત્રો લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવી અને તેને વેચીને આવક મેળવી શકે છે અને મિત્રો આત્મનિર્ભર પણ બની શકે છે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે અરજદાર ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો જોઈએ. અરજદારના મિત્રો પરિવારની વાર્ષિક આવક 1,20,000થી ઓછી હોવી જોઈએ. ખાસ કરીને મિત્રો તમને વાત કરી દઈએ તો અરજદાર પાસે બીપીએલ કાર્ડ, રેશનકાર્ડ હોવું જોઈએ. અરજદાર પાસે મિત્રો લોટ મિલ અથવા તો સંબંધિત ક્ષેત્રમાં અનુભવનો પ્રમાણપત્ર હોવું જોઈએ. તો સહાય યોજના હેઠળ 15,000 રૂપિયાની સહાય છે તે મિત્રો મળવા પાત્ર છે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવું પડશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ટેરિફની અસર ભારતમાં દેખાય, કાપડ કંપનીઓમાં મિત્રો ઉત્પાદન બંધ થયું.